દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ શરૂ થઈ ગયો છે. વલસાડ, નવસારી, તાપી બાદ સુરત શહેરમાં વરસાદી માહોલ. સુરતના અઠવા, પાર્લે પોઈન્ટ વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. પીપલોદ, અડાજણ, વેસુ વિસ્તારમાં પણ વરસાદ. સુરતના ડુમસ રોડ વિસ્તારમાં પણ વરસાદ શરૂ થયો છે. સુરતમાં આજે ભારે વરસાદની આગાહી છે. તેની વચ્ચે સવારથી જ વાદળછાયા વાતાવરણની વચ્ચે મેઘરાજાની પધરામણી થઈ છે. દક્ષિણ જિલ્લાના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ વલસાડ, નવસારી, તાપીમાં વરસાદ હતો જ, ત્યારબાદ હવે સુરતમાં પણ વરસાદની શરૂઆત થઈ છે.
શહેરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, સુરતના અઠવાલાઇન્સ વિસ્તારનો નજારો છે, જ્યાં આ પ્રમાણે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 2 થી 3 દિવસ સુધી સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસશે. આગાહીના પગલે અત્યારે જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો જોવા મળી રહી છે ત્યારે સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને હવે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે આ વરસાદની અંદર લોકો જરૂર ભીંજાતા નજરે આવી રહ્યા છે. તસવીરોમાં તમે જોઈ શકો છો રેનકોટ છત્રી વગર નીકળનારા જે લોકો છે વરસાદી માહોલની વચ્ચે ભીંજાઈ રહ્યા છે. બીજી તરફ જે વાહન ચાલકો છે પોતાના ગાડીની લાઇટ છે ચાલુ રાખીને ગાડી હંકારતા નજરે આવી રહ્યા છે, કારણ કે વિઝિબિલિટી ડાઉન થઈ છે અને વિઝિબિલિટી ડાઉન થતા જે અકસ્માત થવાનો ભય રહેલો હોય છે ત્યારે તેમાં પણ સાવચેતીથી પોતાના વાહનો હંકારતા નજરે આવી રહ્યા છે. આ દ્રશ્યમાં જોઈ શકાય છે જે પ્રમાણેનો વરસાદ અત્યારે હાલ વરસી રહ્યો છે ત્યારે આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થશે, કારણ કે જે પ્રમાણે તેમણે રોપણી કરી રાખી છે, રોપણીને માફક આવે તે પ્રમાણેના વરસાદની જે કાગડોળે રાહ ખેડૂતો જોઈ રહ્યા હતા એ પ્રમાણે અત્યારે હાલ વરસાદ ધીમી ધારે વરસતો જોવા મળી રહ્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Athwa Lines, Parle Point, Ghoddod Road, Pal Adajan, University Road, Dumas Road સહિતના વિસ્તારમાં અત્યારે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abp Asmita, Surat.